ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, વાવથરાદ અને પાટણ જિલ્લાના રબારી સમાજે મોટો સામાજિક નિર્ણય લીધો છે. ધાનેરામાં યોજાયેલી એક બેઠકમાં લગ્ન, મરણ સહિતના પ્રસંગોમાં થતા ખોટા ખર્ચા બંધ કરવાનો નિર્ણય લેવાયો છે, જ્યારે સોના ચાંદીના દાગીના અને દેખાડા પર પણ રોક મૂકવામાં આવી છે. ધાનેરાના ધારાસભ્ય અને રબારી સમાજના આગેવાન માવજી દેસાઈએ જણાવ્યું કે આ સામાજિક બંધારણથી દર વર્ષે આશરે 500 કરોડ રૂપિયાની બચત થશે, જે આવનારા પેઢીના શિક્ષણ અને ભવિષ્ય માટે ઉપયોગમાં લેવામાં આવશે. આ અંગે 25 જાન્યુઆરીએ ડીસાના સમશેરપુરા ખાતે ઉત્તર ગુજરાત રબારી સમાજ ભવિષ્ય નિર્માણ સામાજિક બંધારણ યોજાશે.
આજે ધાનેરા ખાતે રબારી સમાજનું સંમેલન, એક મિટિંગ થઈ છે.
તો કે બોલી થારી બડકા બોલી, હાથા મેદી રેલાણી, પેરણ ને થારે લાગો જીકો મેં કીધું થોડી વણિયા વણિયાની બી બહુ હોશિયાર છે.
એ છેલ્લા 15 દિવસથી સમગ્ર જિલ્લાની અંદર, બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ જિલ્લાની અંદર રબારી સમાજના આજના સમયના અંદર જે પરિવર્તન કરવા માટે, સમાજના રિવાજો બદલવા માટે, સમાજના બંધારણ કરવા માટે મિટિંગ કરવા માટે જઈ રહ્યા છીએ.
વણિયાને કે હા ગુંડાણી વાતો કે ગુંડાણી કી કયો તો કે પીંડી થારી પતળી ઘણી, ગરદન થારી લટકાણી, અરે પોતિયારા ઢીલા વટા મેં કીધું તને બંધાણી.
ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર રાજસ્થાનને છેવાડે અને અડે અને એમાં મારા મત વિસ્તારની અંદર ત્યારે રાણીવાડા, સાચોર એ વિસ્તારના પણ રબારીઓ ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા અને સમાજના બંધારણની અંદર સુધારા કરવા માટે એટલી તત્પરતા છે કે ખૂબ વર્ષોથી જે જૂના રિવાજો છે, જે કુરિવાજો છે, એની અંદર સમયની પણ બરબાદી અને જે પૈસાની બરબાદી થતી હતી એને બચાઈ અને નવું બંધારણ અમલ કરાવરાઈ અને સમાજના ખૂબ રૂપિયા બચાઈ અને એનો સદુપયોગ થાય, સમયનો પણ સદુપયોગ થાય એ પ્રકારનું કામ કરવા માટે સમગ્ર રબારી સમાજ ખૂબ તત્પર થયો છે.
ઠીક હે ને? નહીં ઉગે ને પોતિયારા ઢીલા વટા બેઠા નહીં ઓળખતા હોય તો પોતિયારા ઢીલા વટા દેખીને ફરી શરૂ કરી કે આ કોણ હાથી ગયા. ઠીક હે ને? તો આ વાતો હે જો મારે હાથ જોડે સમાજને सबने નિવેદન હે કે નશા મુક્તિ में सहयोग करो, નશો બંધ કરો, નોકરી બોજ બંધ કરો, બચ્ચોને પઢાવો. આજ ચાત્રાવાસ વળી નહીં देखो માવજીભાઈ, ઠાકરસિંહભાઈ, ગોવાભાઈ और जो भी समाज आगे वाले सबों बहुत बहुत धન્યવાદ કે આ જો સમાજ સુધારવાનો જો કામ હે ને, આ ફાલતુ જવાનો નહીં, આ ભવિષ્ય में કામ આવવાનો है और આપણી ભાવિ પીઢી અટાથી આઈએએસ, આઈપીએસ, કલેક્ટર और ડોક્ટર બની રહે और આપણે સમાજ યાદ કરે.
અને છેલ્લા 10 દિવસથી અમે ઝોન વાઇઝ અલગ અલગ મિટિંગો કરી રહ્યા છીએ. તેની અંદર પણ ખૂબ ઉત્સાહ સાથે હું તો વાત કરું છું કે આજ દિવસ સુધી ક્યારેય ઉમળકો ન હોય એટલા પ્રકારનો ઉમળકો અને ઉત્સાહ સાથે સમગ્ર રબારી સમાજના યુવાનો, આગેવાનો, વડીલો, માતાઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યાની અંદર ઝોન વાઇઝ બેઠકની અંદર કરે છે.
કોઈ भी સુધારો કામ કરે તમારે બસ में ટોંગ નહીં અડાવી. આ ધર્મનો માર્ગ है, આ સમાજ સુધારક માર્ગ है.
ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે 25 તારીખે જ્યારે સમાજનું બંધારણ અમલમાં આવશે એ દિવસે ખૂબ મોટી સંખ્યાની અંદર ડીસા ખાતે એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને રબારી સમાજનું નવીન બંધારણ એ દિવસથી અમલ આવશે.
ફાલતુ ટોંગ નહીં અડાવની. જો વે તો હકરું કરવાનો, નહીં વે તો ચૂપચાપ બેઠવાનો કે હા કે તૈયાર અઠે તો બોલી નહીં કે તૈયાર કે હા સા તાળી બજાવી और ઘરે જઈને કે આ તો.